નમસ્કાર વાલા પેન્શનર મિત્રો, સ્વાગત છે આપનું આપણી આ યુટ્યુબ ચેનલ Bhavesh Makwana Newsમાં. તો સૌથી પહેલાં બધાને જય શ્રી કૃષ્ણ, જય માતાજી, હર હર મહાદેવ. તો મિત્રો, સૌથી પહેલાં સવારના બધાને ગુડ મોર્નિંગ. તો મિત્રો, આજની તારીખ 26/7/2025. તો આ સવાર સવારમાં એક મોટા સમાચાર આવી રહ્યા છે, તેની આજના વિડીયોમાં આપણે વાત કરવાના છીએ. તો પેન્શનરો અને નિવૃત્ત કર્મચારીઓને 1 ઓગસ્ટથી નવા પેન્શન નિયમ સાથે મળશે આ બે મોટી ભેટ. તો મિત્રો, કેટલો પેન્શનમાં વધારો થવાનો છે, કયા પેન્શનના નિયમો છે અને કઈ મોટી ભેટો મળવાની છે, તેની આજના વિડીયોમાં આપણે ચર્ચા કરીશું. એટલે વિડીયો તમે અંત સુધી જોઈ લેજો અને હજી સુધી આપણી આ ચેનલ સબસ્ક્રાઈબ ન કરી હોય તો ડેઈલી આવી જ માહિતીઓ મેળવવા માટે આપણી આ યુટ્યુબ ચેનલ પણ સબસ્ક્રાઈબ કરી લેજો મિત્રો. તો શરૂ કરીએ આજનો વિડીયો. તો જુલાઈ 2025 સરકારી કર્મચારીઓ માટે મોટી આશાનો સમય માનવામાં આવે છે. તો સામાન્ય રીતે વર્ષમાં બે વાર સરકાર પગાર અને ભથ્થામાં ફેરફાર અથવા તો અપડેટનો આનંદ હોય છે, જેમાં સૌથી વધુ મોંઘવારી ભથ્થું એટલે કે ડીએ મુખ્ય હોય છે. તો આ વખતે ચર્ચા છે કે કેન્દ્ર સરકારના કર્મચારીઓ અને પેન્શનરો જુલાઈથી તેમના પગારમાં 4 ટકાનો વધારો જોઈ શકે છે. તો તાજેતરના ફુગાવાના ડેટા અને ગ્રાહક ભાવ સૂચકાંક અનુસાર મોંઘવારી ભથ્થામાં આ 4 ટકાનો વધારો લગભગ નિશ્ચિત માનવામાં આવે છે. તો મોંઘવારી ભથ્થામાં વધારો એ કેન્દ્ર સરકાર દ્વારા આપવામાં આવતો એક લાભ છે, જે લાખો કર્મચારીઓ અને પેન્શનરોને ફુગાવાની અસરોથી રાહત આપવા માટે શરૂ કરવામાં આવ્યો હતો. તો આ વર્ષે માર્ચમાં 2 ટકાનો વધારો પહેલેથી જ કરવામાં આવ્યો હતો, તો જેને કારણે વર્તમાન મોંઘવારી ભથ્થાનો દર હવે 55% થઈ ગયો છે અને હવે તેમાં 4% વધુ ઉમેરી શકાય છે. તો કર્મચારીઓ ડીએમાં આ વધારાથી ખૂબ જ ઉત્સાહિત છે, કારણ કે તેમની સીધી અસર તેમના પગાર અને પેન્શન પર પડે છે. તો મોંઘવારી ભથ્થામાં વધારાથી તેમની આવકમાં મજબૂત વધારો થાય છે અને ઘરના ખર્ચમાં પણ રાહત મળે છે મિત્રો. તો ત્યારબાદ વાત કરીએ તો 4% ડીએ વધારો મંજૂર, 28 જુલાઈથી અમલમાં. તો સરકાર સામાન્ય રીતે વર્ષમાં બે વાર મોંઘવારી ભથ્થું એટલે કે ડીએ જાહેર કરે છે. તો પહેલીવાર જાન્યુઆરી માટે ફેબ્રુઆરી માર્ચમાં અને બીજી વાર જુલાઈ માટે સપ્ટેમ્બર ઓક્ટોબરમાં. પરંતુ આ વખતે સમાચાર આવી રહ્યા છે કે ડીએમાં 4% વધારો 28 જુલાઈથી અમલમાં આવી શકે છે. તો અત્યાર સુધી બહાર આવેલી માહિતી અનુસાર કેન્દ્ર સરકારના કર્મચારીઓ અને પેન્શનરોને જુલાઈ 2025થી તેમના પગારમાં 4 ટકાના વધારાના ડીએનો લાભ મળશે અને આનાથી ડીએ દર 59% થઈ જશે, જે કર્મચારીઓના પગારમાં નોંધપાત્ર રીતે ફેરફાર લાવશે મિત્રો.
તો મોંઘવારી ભથ્થાની ગણતરી All India Consumer Price Index for Industrial વર્કર્સના data પર આધારિત હોય છે. તો જો જૂનના આંકડામાં પણ થોડો વધારો થાય છે તો આ વધારો નિશ્ચિત માનવામાં આવે છે. તો તેનો સીધો લાભ તે કર્મચારીઓને મળશે જેમને પગાર સ્લીપમાં ડીએ ઘટક દેખાય છે મિત્રો. તો મિત્રો, જે કોઈને પણ ડીએ મળતું હોય તેને આ વધારો છે તેનો લાભ મળશે. અને ડીએની ગણતરી ખાસ કરીને All India Consumer Price Index એટલે કે એઆઈસીપીઆઈડબલ્યુના ડેટા એના આધારે છે તે ડીએમાં વધઘટ થતી હોય છે. અને જો જૂનનો આંકડો આવે અને તેમાં પણ વધારો થાય તો આ વખતે ડીએમાં છે તે 4% સુધીનો વધારો છે તે નિશ્ચિત માનવામાં આવે છે મિત્રો. તો સરળ શબ્દોમાં કહીએ તો જો કોઈ સરકારી કર્મચારીઓનો મૂળ પગાર 18,000 રૂપિયા છે અને મોંઘવારી ભથ્થું 55% છે, તો તેને 9,900 રૂપિયા મોંઘવારી ભથ્થું મળી રહ્યું છે. અને મોંઘવારી ભથ્થામાં 4%ના વધારા પછી તે હવે દર મહિને 10,620 રૂપિયા થઈ જશે અને આ વધારાથી પેન્શનરોને પણ રાહત મળવાની છે મિત્રો. તો મિત્રો, ખાસ કરીને જે પણ કંઈ કર્મચારી હોય તેનો મૂળ પગાર હાલમાં 18,000 રૂપિયા હોય તો તેને 55% લેખે મોંઘવારી ભથ્થું હાલમાં જે 9,900 રૂપિયા મળી રહ્યા છે તે હવે 4%નો વધારો થશે પછી 10,620 રૂપિયા દર મહિને મોંઘવારી ભથ્થાના મળશે મિત્રો. તો ત્યારબાદ વાત કરીએ તો લાભાર્થીમાં કોણ કોણ હશે? તો તમામ કેન્દ્ર સરકારના કર્મચારીઓ, પેન્શનરો, રેલવે સંરક્ષણ અને પોસ્ટલ કર્મચારીઓને મોંઘવારી ભથ્થામાં વધારાનો લાભ મળશે. ઉપરાંત મોંઘવારી ભથ્થામાં વધારા સાથે પેન્શનરોને ડીઆરમાં પણ વધારો મળશે મિત્રો. તો મિત્રો, ખાસ કરીને સરકારી કર્મચારીઓ તેમજ પેન્શનરો છે તે તમામને આ ડીએ વધારાનો લાભ છે તે મળવાપાત્ર રહેશે મિત્રો. ત્યારબાદ વાત કરીએ તો આઠમા પગાર પંચ પર એક નવીનતમ અપડેટ આવી છે તેના વિશે. તો હવે વાત કરીએ તો આઠમા પગાર પંચની. કેન્દ્ર સરકારે જાન્યુઆરી 2025માં આઠમા પગાર પંચની રચનાની જાહેરાત કરી હતી, પરંતુ હજુ સુધી તેના આયોગની ચેરમેન અને પેનલ સભ્યોની નિમણૂક કરવામાં આવી નથી. તો સરકારે કહ્યું છે કે વિવિધ મંત્રાલયો પાસેથી સૂચનો મંગાવવામાં આવી રહ્યા છે અને આ પ્રક્રિયા ટૂંક સમયમાં પૂર્ણ કરવામાં આવશે મિત્રો. તો મિત્રો, વાત કરી તેમ જે આઠમા આયોગની રચના છે તેમાં ચેરમેન અને પેનલ સભ્યોની નિમણૂક છે તે હવે ટૂંક સમયમાં જ કરવા જઈ રહ્યા છે અને તેની રચના પણ ટૂંક સમયમાં જ થઈ જશે મિત્રો.
તો આઠમા પગાર પંચના અમલીકરણથી કર્મચારીઓ અને પેન્શનરોને થોડી મોટી રાહત મળવાની ધારણા છે. તો નવા પગાર માળખા મુજબ હવે મૂળ પગારમાં 30%થી 34% સુધીનો વધારો છે તે શક્ય માનવામાં આવી રહ્યો છે. ઉદાહરણ તરીકે, લેવલ 1 કર્મચારીઓનો વર્તમાન મૂળભૂત પગાર 18,000 રૂપિયા છે અને જે કમિશનની નવી ભલામણો પછી વધીને 34,000 રૂપિયા કે તેથી વધુ છે તે થઈ શકે છે મિત્રો. ત્યારબાદ વાત કરીએ તો પગાર વધારા માટે મુખ્ય પરિબળ ફિટમેન્ટ ફેક્ટર. તો અત્યાર સુધી 2.57 હતું, જે આઠમા પગાર પંચમાં 1.8થી 2.86 સુધી બદલવાની અપેક્ષા છે અને આનાથી લઘુત્તમ પગારમાં વધુ વધારો પણ થઈ શકે છે. પરંતુ ડીએ નવા ટકાવારી અનુસાર ફરીથી સેટ કરવામાં આવશે, એટલે કે મૂળ પગાર વધશે અને મોંઘવારી ભથ્થાની ગણતરી માટે નવા પગાર પર કરવામાં આવશે મિત્રો. તો સરકારનું કહેવું છે કે પ્રક્રિયા પૂર્ણ થતાની સાથે જ આઠમા પગાર પંચની ભલામણો લાગુ કરવામાં આવશે, પરંતુ હજુ સુધી સ્પષ્ટ તારીખ છે તે જાહેર કરવામાં આવી નથી મિત્રો. તો ત્યારબાદ જોઈએ તો યોજનાઓ અને સરકારી જોગવાઈઓ વિશે. તો મોંઘવારી ભથ્થામાં વધારો અને પગાર પંચ કેન્દ્ર સરકારની જૂની પ્રથા છે, જેના કારણે દર 10 વર્ષે આટલા મોટા પાયે પગાર ધોરણોમાં સુધારો કરવામાં આવે છે. તો મોંઘવારી ભથ્થામાં દર 6 મહિને ફેરફાર કરવામાં આવે છે, જેથી જીવન ધોરણ પર ફુગાવાની અસર ઓછી થઈ શકે. તો કેન્દ્ર સરકારના તમામ કર્મચારીઓ, પેન્શનરો અને સંબંધિત વિભાગોના કાયમી કેઝ્યુઅલ કર્મચારીઓને આ યોજનાના દાયરામાં આવે છે મિત્રો. તો વાત કરીએ તો અરજી અને ઉપલબ્ધતાની પ્રક્રિયાની. તો સરકારી કર્મચારીઓ અને પેન્શનરોએ ડીએ વધારા અથવા તો પગાર પંચના લાભો માટે અલગથી અરજી કરવાની જરૂર નથી. તે તેમના વિભાગ દ્વારા તેમની પગાર સ્લીપ અને પેન્શન ખાતામાં આપમેળે ઉમેરવામાં આવે છે. તો જો કોઈ કર્મચારીને આ લાભ ન મળે તો તેમના ખાતા વિભાગનો છે તે સંપર્ક કરવાનો રહે છે મિત્રો. તો ત્યારબાદ અંતમાં વાત કરીએ તો જુલાઈ 2025 કેન્દ્ર સરકારના કર્મચારીઓ અને પેન્શનરો માટે એક સારા સમાચાર છે તે લાવી શકે છે અને 4% ડીએ વધારા સાથે ઓગસ્ટના પગારમાં સીધો ફાયદો થશે. તો તે જ સમયે આઠમા પગાર પંચની પ્રક્રિયા પણ આગળ વધી રહી છે, જેના કારણે ભવિષ્યમાં વધુ પગાર વધારો થવાની અપેક્ષા છે. તો કર્મચારીઓને સલાહ આપવામાં આવે છે કે તેઓ વિભાગ પાસેથી તેમના અપડેટ્સ મેળવતા રહે અને કોઈપણ સમસ્યાના કિસ્સામાં તેમના વિભાગનો સંપર્ક કરે મિત્રો. તો મિત્રો, આ હતી આજની માહિતી. માહિતી પસંદ આવી હોય, વિડીયો સારો લાગ્યો હોય તો વિડીયોને લાઇક કરજો અને આવા જ વિડીયો રોજે રોજ જોવા માટે આપણી આ યુટ્યુબ ચેનલ સબસ્ક્રાઈબ કરી લેજો મિત્રો. તો ફરીવાર પાછા મળીશું એક નવા વિડીયો સાથે, નવી માહિતી સાથે. ત્યાં સુધી સૌને જય હિન્દ, વંદે માતરમ.